Shree Raj Saree આજ તમારા માટે નવું કલેક્શન કંઈક લઈને આવ્યા છે. ઓર્ગેન્ઝામાં લાઇટ લાઇટ વર્કવાળી એકદમ મસ્ત પાર્ટી વેર ટાઈપની સાડી છે. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે. એના કલર બી મસ્ત છે, એકદમ લાઇટ કલર છે, એકદમ પ્રોફેશનલ ટાઈપ સાડી છે. સાડીનું લુક આવી રીતના આવશે, કંઈક અલગ જ છે, મસ્ત, એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે. એનો લુક કંઈક આવી રીતના આવશે, મસ્ત આવશે એકદમ. નીચેથી આવી રીતના વળાંકમાં પલ્લુમાં આવશે, ઉપરની સાઈડ એક લાઇટ લાઇટ વર્કવાળી આવશે. ફૂલ સાડી આવી રીતના આવશે. નીચેની બોર્ડર બી એકદમ મસ્ત આવશે, એકદમ પાર્ટી વેર ટાઈપ સોફ્ટ કપડું આવશે, લૂઝ મટીરિયલ એકદમ. એનું બ્લાઉઝ એ મસ્ત યુનિક રહેવાનું છે એકદમ. આ રીતનું એનું બ્લાઉઝ રહેવાનું છે. એ નીચેના વર્ક આવશે એકદમ અને મસ્ત ડાર્ક કલરનું બ્લાઉઝ આવશે. આ રીતે ડાર્ક બ્લાઉઝ રહેશે આ રીતના આમાં. એમાં પછી કલર છે લાઇટ સ્કાય કલર, લાઇટ પિસ્તા કલર, પીચ કલર. આ રીતે અમારું નવું કલેક્શન જોવા શ્રીરાજ સાડીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.